નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજના ભીડ નાકા બહાર દાદુપીર રોડ વાલ્મીકી વાસની પાછળ આંબેડકર વાસમાં પાણી ભરાતા રહેવાસીઓ ત્રસ્ત થયા. ભુજના ભીડ નાકા બહાર દાદુપીર રોડ વાલ્મીકી વાસની પાછળ આવેલ ડૉક્ટર આંબેડકર વાસની આ દયનીય સ્થિતિ છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહી છે અને પંદર વીસ ઘરોના લોકો, બાળકો ઘરોમાં કેદ થઈને રહેવા મજબૂર થયા છે. શહેરમાં ઠેર ઠેર સ્વચ્છ ભારત અભિયાનના પોસ્ટરો લગાડવામાં આવે છે, પણ આ વિસ્તારમાં સ્વચ્છતાનું નામ નિશાન નથી. લોકો મુશ્કેલીમાં છે એમ મોહમ્મદ લાખાએ જણાવ્યું હતું.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.